સુરત મહાનગરપાલિકા સ્વચ્છતામાં નામે અનેક એવોર્ડ મેળવી ચૂકી છે, પરંતુ સ્લમ અને છેવાડાના વિસ્તારોમાં સ્વચ્છતા અને શુદ્ધતા માટે મથી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ભેસ્તાન વિસ્તારમાં ઘણા સમયથી ડહોળું અને દુર્ગંધવાળું પીવાનું પાણી આવતા સ્થાનિકો પરેશાન છે અને તંત્ર સાથે નેતાઓ સામે પણ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકાની સ્વચ્છતાની અને શુદ્ધતાની વાતોની પોલ ભેસ્તાન વિસ્તારમાં ખુલવા પામી છે. ભેસ્તાનના ભગવતીનગર સહિતની સોસાયટીમાં પીવાનું પાણી દુર્ગંધ મારતું અને ડહોળું આવ્યું હોવાની ફરિયાદ સાથે સ્થાનિકોમાં આજે રોષ જોવા મળ્યો છે. મહિલાઓએ કહ્યું કે પાંચ દિવસથી પીવાના પાણી લઈને પાલિકામાં બૂમો પાડી રહ્યા છે, કોઈ સાંભળવાળું નથી. કોર્પોરેટર તો ચૂંટાયા બાદ નેતાઓના કામમાંથી જ નવરા નથી પડતા કે મતદારોને સાંભળે. બોતેર મકાનમાં રહેતા પાંચસો લોકો મિનરલ પાણીના વીસ લીટરના બાટલા તે લોકો મંગાવવા મજબૂર પણ બન્યા છે. ભગવતીનગર સોસાયટીના પ્રમુખ મીનાક્ષીબેન પાટીલે જણાવ્યું હતું કે પાંચ દિવસથી આવતું આવું પાણી પીવા મજબૂર બન્યા છીએ. કેટલાક તો વીસ લીટરના પાણીનો બાટલો મંગાવવા સક્ષમ છે, પરંતુ કેટલાક આ જ પાણી ગરમ કરી પી રહ્યા છે. ચારસો પચાસથી પાંચસોની વસ્તી છે. બીમારી ફાટી નીકળે તો જવાબદાર કોણ? પાલિકામાં ફરિયાદ કરી તો બે દિવસમાં છ રાઉન્ડ મારી ગયા બાદ નિરાકરણ કરવાને બદલે કયા ફોલ્ટ છે એ શોધી રહ્યા છે એમ કહી જતા રહે છે. જો કે સામાન્ય ફોલ્ટ ન શોધી શકાય તો આવો વિકાસ અને એની પાછળ ખર્ચાયેલા વેરાના કરોડો રૂપિયા શું કામના? કોર્પોરેટર તો ચૂંટાયા બાદ દેખાતા નથી અને પાર્ટીના કામમાંથી ફ્રી થાય પછી જ બીમારીમાં સપડાયેલા મતદારોને સાંભળશે એવું અમને લાગી રહ્યું છે.
हेलो, मैं बालाजी से, भेस्तान बालाजी कॉम्प्लेक्स से सोसाइटी का प्रमुख बोल रही हूँ। तीन चार दिन से हमारे यहाँ बहुत गटर का पानी आ रहा है। पा, पानी पीने के लिए भी नहीं है, यूज़ करने के लिए भी नहीं, इतना गंदा पानी आ रहा है। बिसलरी का पानी ला रहे हैं सब सोसाइटी के लोग, उसमें यूज़ कर रहे हैं सब। पर एस एम सी में दो तीन बार मैंने कंप्लेंट किया, फिर भी कोई एक्शन नहीं है, कुछ भी नहीं है। आज भी सुबह वही पानी आया। अभी ये कितना दिन तक ऐसा रहेगा पता नहीं। हम लोग कितने दिन तक बिसलरी का पानी यूज़ करेंगे।
મારું નામ આધારભાઈ પાટીલ છે. સુરત મહાનગરપાલિકા ઓગણત્રીસ નંબર વોર્ડના કોંગ્રેસના પ્રેસિડેન્ટ છું. અમારા વાર્ડમાં લાગતો બાલાજીનગર કોમ્પ્લેક્સ છે, એની બાજુમાં ભગવતીનગર છે. અહીંયા લગભગ ત્રણ ચાર દિવસથી પાણીની બહુ ગંભીર સમસ્યા છે. તમે જોઈ શકો કેટલું ગંદુ પાણી છે. અને મારી પાસે કાલે ફરિયાદ આવેલો, મેં અમદાવાદ ગયેલો હતો મારા કામ માટે, તો મને આ લોકો જાણ કરી કે ભાઈ, અમારે તો બહુ ગંદુ પાણી આવે છે અને બહુ વાસ મારે છે, નાવા લાયક પણ પાણી નથી, તો લોકો આ પાણી પીવશે કેવી રીતના? આ લોકો બે ચાર વાર રજૂઆત કરી રહ્યા, સ્થાનિક કોર્પોરેટરોને કોઈ ધ્યાન રાખી રાખતા સુરત મહાનગરપાલિકામાં કમ્પ્લેન કરી છે. આ એક વિસ્તાર નથી, અહીંયા ગુલશનનગર છે, રેશમાનગર છે, આવા ઘણા આવા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે. તમે વડોદમાં જાઓ તો પણ બે ચાર નગર આવા છે, તિરુપતિનગર છે, પછી સાંઈરામનગર છે. અહીંયા આ પાણીની બહુ મોટી સમસ્યા છે અને મેં તમારા ચેનલથી માધ્યમથી કહેવા માગું છું કે આ સમસ્યા જલ્દથી જલ્દ સારી થાય અને લોકોને એનો સારું લાભ મળે. આ લોકો સ્થાનિક અધિકારીને બે ચાર વાર જાણ કરી. અહીંયા સ્થાનિક કોર્પોરેટર છે બેન વૈશાલીબેન, એમને પણ આ લોકો રજૂઆત કરી હતી, લેકિન કોઈ એનો તરફ ધ્યાન રાખતા નથી. હું આ બે દિવસની આનો નિકાલ નહીં આવશે તો અમે ઉધના ઝોનમાં ધરના પ્રદર્શન કરશે. તમે જ હવે જોઈ શકો તો કેટલી ગંભીર બીમારી ચાલે છે કોરોનાની. હમણાં વધતા કેસ કેસ વધે જ છે અને આવા પાણાથી કોઈ જો નાના બાળકો નાહતા હોય, સ્કૂલે જતા હોય, આ પાણી તમે જોઈ શકો નાહવા લાયક નથી. આવા લોકો તો કપડાં ધોએ કે પીએ. અહીંયા આખી બિલ્ડિંગમાં પ્રાઇવેટ બાટલા તે ચાલતા હશે. આ પાણી પીવા લાયક પણ નથી, નાહવા લાયક પણ નથી. આ બદબૂ મારે છે.
पिंकी सुधीर यादव। पानी यहाँ गंदा आ रहा है, कई दिन से कंप्लेन कर रहे हैं तो कोई सुनवाई नहीं है। जैसे गटर का महक रहा है उस टाइप में आ रहा है। कंप्लेन किए म्यूनसिपालिटी में तो आते हैं, चेक करके आते हैं, बोलते हैं आज हो जाएगा, कल हो जाएगा, फिर वैसे ही है।
વધુમાં રોજ સવાર પડે ને સોસાયટીમાં ગંદા પાણીની બૂમો પડે છે. કોણ કોને સાંભળીએ? કોઈ કામના નથી. સોસાયટીના પ્રમુખ અને મેનેજમેન્ટને સાંભળવું પડે છે. આ લોકોને કેમ સમજી આવીએ કે મત આપ્યો એ કોર્પોરેટર અને પાલિકાના અધિકારીઓ કોઈ કામના નથી. કોરોનાની ત્રીજી લહેર વધતા કેસોમાં પણ બાળકો પણ આ જ પાણી પીવે છે. ગંભીરતા નહીં આવે તો રોડ પર ઉતરવા વાર નહીં લાગે એવું કહેવા મજબૂર બન્યા છીએ તેમ ઉપપ્રમુખે જણાવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.